રાજકોટના યુનિકેર હોસ્પિટલના એડમિન કાર્તિક શેઠનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ડાબા પગમાં તકલીફ હોવાને લઈને દર્દીને અમે હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. રિપોર્ટ બાદ બંને પગમાં તકલીફ હોવાનું સામે આવ્યું હતું. દર્દી અને દર્દીના સગાને સમજાવીને જ અમે ઓપરેશન કર્યું. જમણા પગમાં પણ તકલીફ હતી, જેના કારણે દર્દી સાથે અને તેમના સગા સાથે વાત કરીને ઓપરેશન કરાયું હતું. દર્દીએ ઓપરેશન કર્યું ત્યારે પણ કોઈ ફરિયાદ કરી નહોતી. દોઢ મહિના પછી દર્દીએ સીધી પોલીસમાં જ ફરિયાદ કરી. અમે તમામ ડોક્યુમેન્ટ પર પણ દર્દીને સમજાવીને સહી પણ લીધેલી છે. તો આજે અંગે વધુ માહિતી માટે રાજકોટથી સંવાદદાતા લકીરાજ જોડાઈ ગયા છે. લકી, આજે આખો કિસ્સો સામે આવ્યો હતો. એક તરફ હવે નિવેદન સામે આવી રહ્યું છે કે દર્દીની મંજૂરી લેવામાં આવી હતી, દર્દીએ તો સીધી પોલીસમાં જઈને ફરિયાદ કરી છે. સત્યતા શું છે આખા કિસ્સામાં?
જે આપને સમગ્ર કેસની જો વાત કરવામાં આવે તો એપ્રિલ બે હજાર ચોવીસમાં યુવતી જે જુનાગઢના યુવતી છે સપના પટોડિયા, તેમનું ઓપરેશન છે તે રાજકોટની નાગેશ્વર જે વિસ્તાર છે કે ત્યાં યુનિકેર હોસ્પિટલ આવેલી છે ત્યાંના તબીબ જે જિગીશ દોશી દ્વારા કરવામાં આવ્યું હતું. પરંતુ આ જે ઓપરેશન કરવાનું હતું તે ડાબા પગનું કરવાનું હતું, પરંતુ ડાબા પગનું પણ ઓપરેશન કરવામાં આવ્યું અને જમણા પગનું પણ ત્યારબાદ ઓપરેશન કરવામાં આવ્યું. એક દોઢ મહિનો એક દોઢ મહિનો છે તે વીત્યો, ત્યારબાદ જુનાગઢની યુવતીએ જુનાગઢમાં જે જે તબીબ છે, લોકલ ઓર્થોપેડિક છે, તેમને જે તપાસ અર્થે ગયા હતા, ત્યાં જે તબીબે જણાવ્યું કે આ તમારે જે ઓપરેશન કરવામાં આવ્યું છે તબીબ દ્વારા, ત્યાં ખરેખર ઓપરેશનની જરૂર જ ન હતી. ચોક્કસપણે આ સમગ્ર મામલો જે યુવતીને જાણ થતા તેમના દ્વારા જે દોઢ મહિના બાદ જે અરજી કરવામાં આવી હતી ગાંધીગ્રામ પોલીસ મથક દ્વારા, ગાંધીગ્રામ પોલીસ મથક દ્વારા જે તપાસના અંતે હવે ત્રણસો આડત્રીસ કલમ હેઠળ જે ગુનો છે તે યુનિકેર હોસ્પિટલના જિગીશ દોશી તબીબ છે તેમના વિરુદ્ધ નોંધવામાં આવ્યો છે. તો બીજી તરફ યુનિકેર હોસ્પિટલનું તેવું કહેવું છે કે જે યુવતી જ્યારે જે ઓપરેશન કરાવ્યું ત્યારે યુવતી તેમજ તેમના પરિવારજનોની સહેમતિથી જ આ ઓપરેશન થયું છે. અમારી પાસે બધા જે દસ્તાવેજી પુરાવાઓ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે દોઢ મહિના દોઢ મહિના સુધી જે યુવતી છે, જે પીડિતા છે, તેમના દ્વારા જે સારવાર માટે અને જે જે સર્જરી બાદ જે કસરત કરવા માટે આવતા હોય છે તે પણ અહીં જે સારવાર લીધેલી છે અને ત્યારબાદ અચાનક હોસ્પિટલને રજૂઆત નથી કરવામાં આવી, પરંતુ ડાયરેક્ટ પોલીસમાં અરજી કરવામાં આવી. ત્યારે જે સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક યુવતી દ્વારા જે જુલાઈ મહિનામાં જે જે મીડિયા સમક્ષ પણ વાત છે તે કરવામાં આવી હતી અને જે રજૂઆત પણ કરવામાં આવી હતી કે જે ઓપરેશન થયું છે ખરેખર તેની જરૂર ન હતી. હાલની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો યુવતીને હજુ પણ પગમાં જે ઓપરેશન ન હતું કરવાનું અને તેમાં પણ ઓપરેશન કર્યું છે તે પગમાં તકલીફ છે. તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે જે જે તબીબ છે તેમને જે મારી જિંદગી બરબાદ કરી નાખી, મારે સ્પોર્ટ્સમાં પણ જવું હતું, મારે ભણવાનું પણ બાકી છે, મારી ઉંમર નાની છે, ત્યારે મને અત્યારથી ચાલવામાં તકલીફ છે, તો હવે મારે જવું તો જવું ક્યાં, તેવી પણ ક્યાંક ને ક્યાંક અરજી કરી હતી. ત્યારે સમગ્ર મામલે હવે તપાસના અંતે ગાંધીગ્રામ પોલીસે જે કાર્યવાહી હાથ ધરી છે. જી
હોસ્પિટલમાંથી પણ તે નિવેદન સામે આવ્યું છે લકી કે બધી જ વિગતો મેળવવામાં આવી હતી, જે દર્દી હતા તેના હસ્તાક્ષર પણ કરવામાં આવ્યા છે, તો શું કોઈ તે પુરાવા રજૂ કરવામાં આવ્યા છે પોલીસ સ્ટેશનમાં?
જી આપને મેં પહેલા જ જણાવ્યું કે તમામ તપાસના અંતે આ જે અરજી છે, જે જે ઓપરેશન થયું તે એપ્રિલ બે હજાર ચોવીસમાં થયું, ત્યારબાદ સારવાર દોઢ મહિના સુધી ચાલી અને ત્યારબાદ યુવતી દ્વારા ગાંધીગ્રામ પોલીસ મથકમાં અરજી કરવામાં આવી અને અરજીના અંતે આજે બે થી ત્રણ મહિના થયા ત્યારબાદ ગાંધીગ્રામ પોલીસ દ્વારા તપાસના અંતે જે જે તબીબ વિરુદ્ધ કાર્યવાહી કરી છે અને આઈપીસી કલમ ત્રણસો ને આડત્રીસ મુજબ જે કેસ છે તે નોંધવામાં આવ્યો છે.
હમ
તબીબની ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે જે બેદરકારી સામે આવી છે, જે ઓપરેશન ન હતું કરવાનું ત્યાં ખોટા પગમાં ઓપરેશન કરી નાખ્યું, તેના કારણે જે આ ફરિયાદ છે તે દાખલ થઈ છે. ત્રણ મહિના જે ચાર મહિના વીત્યા અને ત્યારબાદ તપાસ કરી ત્યારબાદ જ આ જે જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. જે તે વખતે પણ જે જે તબીબી જે યુનિકેર હોસ્પિટલના એડમિન છે તેમના દ્વારા પણ આ આ જ પ્રકારનું નિવેદન દેવામાં આવ્યું હતું, પરંતુ હવે કાર્યવાહી થઈ અને ત્યારબાદ પણ જે જે તેમના બચાવ પક્ષ તેમના દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. જી.
બિલકુલ લકી, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો.